જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તામાં આપણે વૈષ્ણવ ૨૭માં માણિકચંદ હરિદાસના જમાઈની વાર્તા કરી રહ્યા છીએ અને એમનો વાર્તા પ્રસંગ પેલો આપણે અધૂરો રાખ્યો છે એ આજે આગળ ચલાવીશું. તો એટલા માટે હજુ આરતી ખૂબ વધે તો સારું, કેમ કે આરતી વધ્યા વિના ફળશે નહીં. એથી વહુએ પેલા વૈષ્ણવને ઈશારામાં જ ભેદ બતાવવાની ના કહી અને વૈષ્ણવ તેની સાસુને અત્યારે તો મારે કામ છે તેથી હું જઈશ, પછી કોઈ દિવસ તમને આ બાબત કહીશ. સાસુ એ સાંભળીને મૌન રહે છે. પછી તે તેમને તમે મને અને મારી આ વહુને રોજ એકવાર દર્શન આપી જયા કરો, અમારા ઘરનું કંઈ પણ તમને કોઈ પણ છે તમને કંઈ નહીં કહે એવી વિનંતી કરે છે. તો કાલે સવારે તમે આવ્યા ન હતા તેથી તે રાત્રે જમી હતી, તેથી આ પછી આ કૃપા તો તમે અમારા પર વેગથી કર્યા કરો, અમે સૌ તમારા સેવક છીએ એમ પણ તેમને કહે છે. પછી તે વૈષ્ણવ સારું કહીને ઉઠીને પોતાના ઘરે જાય છે. તો અહીં ધ્યાન આકર્ષક વાત એ છે કે સાસુને પણ પેલા વૈષ્ણવ છે, આ બ્રાહ્મણ વૈષ્ણવ, એના પ્રત્યે પૂજ્ય ભાવ થાય છે અને તેમને અને વહુને રોજ એકવાર દર્શન આપી જવાની એ એને વિનંતી કરે છે. વળી એક દિવસ વૈષ્ણવ દર્શન આપવાનું અને વહુને શ્રી કૃષ્ણ સ્મરણ કરવાનું સવારે ભૂલી જાય છે અને તેને રાત્રે એ યાદ આવે છે, તેથી એ રાત્રે જાય છે અને વહુ એથી રાત સુધી ભૂખી રહે છે. તો અહીં વહુએ વૈષ્ણવ દર્શન આપે અને શ્રી કૃષ્ણ સ્મરણ કરે એ પછી જમવાનો નિયમ છે એ લીધેલો હોવાનું લાગે છે. તો સાસુ પેલા બ્રાહ્મણ વૈષ્ણવને અમે તો એ કે તમારા સેવક છીએ એમ કહે છે અને તેમાં તેમની એ વૈષ્ણવના સેવક બનવાની ઈચ્છા હોવાનું લાગી રહ્યું છે. પછી એ રોજ સાસુ વહુને દર્શન આપવા આવે છે ત્યારે સાસુ રોજ તેમને મને તમારા સંપ્રદાય અંગે ક્યારે જણાવશો એમ પૂછે છે. આવો પ્રશ્ન કરતા કરતા ઘણા દિવસો પસાર થાય છે અને એની ખૂબ જ તાલાવેલી એને થવા લાગે છે. તો એની તાલાવેલી જોઈ અને હરિદાસની પુત્રીએ વૈષ્ણવને તમે મારા સાસુને કહો કે અમારા સંપ્રદાય અંગે જાણીને શું કામ છે એમ ઈશારાથી કહે છે. ત્યારે વૈષ્ણવ છે તેમને અમારા સંપ્રદાય અંગે જાણવાની તમારે શું થશે, અમારા સંપ્રદાય વિશે જાણશો પછી તો તમારે એનું શું કામ છે એવો પ્રતિપ્રશ્ન કરે છે. સાસુ તેમને તમારો માર્ગ ખૂબ શ્રેષ્ઠ છે, ઘણો ઊંચો છે, તેથી એ સંબંધમાં સાંભળવાની મને ઈચ્છા છે એમ સાદર કહે છે. વૈષ્ણવ તેમને તમે અન્ય માર્ગીય છો તો આ માર્ગ અંગે સાંભળીને તમે શું કરશો?
એવો પ્રશ્ન કરીને આ માર્ગની ચર્ચા અમે અન્ય માર્ગી આગળ કરતા નથી એમ કહે છે. આથી સાસુ તેમને સેવક કરવા કહે છે. તેઓ તેમને અમે કોઈકને સેવક કરતા નથી એમ કહે છે. સેવક કરવાવાળા પ્રભુ શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ એ તો શ્રી ગોકુળમાં બિરાજે છે. તેથી સેવક થવાનો જોગ તો પ્રભુ અહીં પધારે ત્યારે જ થાય એમ પણ તેમને કહે છે. ત્યારે સાસુ એ વૈષ્ણવને ઘણી ઘણી વિનંતી કરે છે. તેથી તેઓ પોતાનો સંપ્રદાય વલ્લભી સંપ્રદાય છે એમ તેને કહે છે. તેથી મનમાં ખૂબ જ રાજી થયેલી સાસુ તેમને તમે અમને એક પત્ર શ્રી ગુસાઈજી પર લખી આપો અને અમે ઘરના એક માણસને મોકલીને એનો જવાબ પ્રભુ પાસે મંગાવીએ એમ સવિનય જણાવે છે. તો અહીં દર્શાવાયું છે કે વૈષ્ણવ છે તો એ વલ્લભી માર્ગની ચર્ચા છે એ અન્ય માર્ગીય સમક્ષ કરતા નથી. વળી એ વૈષ્ણવ તેમને સેવક બનાવવાનો પણ ઇનકાર કરે છે, કેમ કે સેવક કરવાવાળા શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ તો શ્રી ગોકુળમાં બિરાજે છે. સેવક બનાવવાનો અધિકાર તેમનો જ છે. વળી સાસુ વૈષ્ણવનો કેડો સહેલાઈથી મૂકે એમ નથી. તે તેમને શ્રી ગુસાઈજી પર એક પત્ર લખી આપવા અને એ પત્ર છે એ ઘરના કોઈ માણસ દ્વારા શ્રી ગુસાઈજીને મોકલાવી એનો જવાબ મંગાવીએ એમ પેલા વૈષ્ણવને જણાવે છે. તો અહીં તેને સેવક બનવાની દ્રઢ ઈચ્છા છે એવું સ્પષ્ટ થઈ આવે છે. ત્યારે એ વૈષ્ણવ છે એ શ્રી ગુસાઈજીના નામે એક પત્ર લખી આપે છે. એ પત્ર એક માણસ દ્વારા શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળ મોકલાય છે અને માણસ એ પત્ર તેમને આપે છે અને એ પત્ર એક માણસ દ્વારા શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળમાં મોકલાય છે. તો જેમાં તે પેલા વૈષ્ણવને તમે બધાને આ પત્ર દ્વારા નામ સંભળાવજો એવી રીતે છે. માણસ એ પત્ર તેમને આપે છે ગુસાઈજીને અને એ પત્રનો જવાબ શ્રી ગુસાઈજી કૃપા કરીને લખે છે. અને જેમાં તેઓ લખે છે આ બ્રાહ્મણ વૈષ્ણવને કે તમે બધાને આ પત્ર દ્વારા નામ સંભળાવજો, અમે પણ થોડાક દિવસમાં શ્રી દ્વારિકાજી આવવા માટે અહીંથી પ્રસ્થાન કરીશું. અને આ પત્ર પેલા માણસને આપે છે, જે લઈને તે પ્રભુની વિદાય લઈને શ્રી માણેકચંદના ઘરે આવે છે અને માણેકચંદની માતા એ પત્ર આપે છે માણેકચંદની પત્ર. તો માણેકચંદ છે એની માતાને આ પત્ર આપે છે. તેની માતા છે એ આદર અને પ્રસન્નતાથી પત્રને મસ્તકે ચડાવીને પેલા વૈષ્ણવને બોલાવી મંગાવે છે અને પ્રભુનો પત્ર આવ્યો છે એ જાણીને વૈષ્ણવ છે એ ખૂબ જ ઉત્કંઠા સાથે તેના ઘરે આવે છે. તે એ પત્ર વૈષ્ણવના હાથમાં આપે છે. વૈષ્ણવ દંડવત કરીને પત્ર છે એને મસ્તકે ચઢાવીને એ વાંચે છે. તે બધી વિગત વાંચીને મૌન રહે છે.
પછી બીજી બાબતો છે સંભળાવીને તે પત્ર લઈને પોતાને ઘેર જાય છે. ફરી રાત્રે શ્રી ઠાકોરજીની સેવામાં પહોંચી તે હરિદાસની દીકરી પાસે આવે છે અને પ્રભુનો પત્ર તેને વાંચી સંભળાવે છે. તે પત્રની વિગતો જાણીને એ મનમાં ખૂબ રાજી થાય છે. તો આ પત્ર સંબંધમાં વૈષ્ણવ તેને હવે શું કરવું છે એમ પૂછે છે. ત્યારે તે એના જવાબમાં હું તમને કાલે એનો જવાબ આપીશ એમ કહે છે. તો વૈષ્ણવો, પેલા વૈષ્ણવ પર શ્રી ગુસાઈજીની આટલી કૃપા દ્રષ્ટિ છે કે તેઓ પત્ર દ્વારા એ બધાને નામ સંભળાવવા તેમને જણાવે છે. તો પ્રભુનો પત્ર આવ્યાનું જાણીને પેલો વૈષ્ણવ પણ ખૂબ જ ઉત્કંઠતા દર્શાવી અને તેમના ઘરે જાય છે. પત્રને આદર સાથે માથે ચઢાવીને વાંચે છે. તો વૈષ્ણવને મન તો પ્રભુએ મોકલેલી ચીજ પણ પ્રભુના જેટલી જ પ્રિય હોય છે, એ વાત અહીં ઉજાગર કરાઈ છે. તો માણિકચંદની માતા પણ પત્રને માથે ચઢાવે છે, જેમાં શ્રી ગુસાઈજી પ્રત્યેનો તેનો આદર વર્તાય છે. તો વૈષ્ણવ અચાનક અહીંયા માણિકચંદની માતા લખ્યું છે એટલે કે આ પેલી સ્ત્રી છે એની સાસુ. અને પછી તે વૈષ્ણવ સ્વગૃહે પાછો ફરે છે અને વહુ તેની સાસુને કહે છે કે સાસુજી, પ્રભુનો પત્ર તો આવ્યો છે, જેમાં આ વૈષ્ણવ પર આજ્ઞા પણ આવી છે કે પત્ર વાંચતી વખતે મેં જોઈ છે, પણ હવે તો એ વાત વૈષ્ણવના હાથમાં છે. સાસુએ સાંભળીને ખૂબ ખેદ કરીને વહુના પગમાં પડે છે અને આ વૈષ્ણવે તો મારાથી અળગા છેટાપણું રાખ્યું અને તે તારી આજ્ઞામાં છે, તેથી તું અમારા બધાની તેમને વિનંતી કરે તો અમારો ઉદ્ધાર થાય. આથી વહુને બધાના શુદ્ધ ભાવની જાણ થાય છે, તેથી પોતે વૈષ્ણવને વિનંતી કરશે એમ તેમને કહે છે. જે સાંભળીને સાસુ મૌન રહે છે. અને બીજે દિવસે એ વૈષ્ણવ વહુના ઘરે આવે છે ત્યારે તે હવે તેમને શ્રી ગુસાઈજી પર શુભ ભાવ થયો છે અને તેથી હવે તમારી ઈચ્છામાં આવે તે કરો એમ તેને જણાવે છે. તો વહુ સાસુને પ્રભુના પત્રમાં આજ્ઞા તો આવી છે, પણ હવે વાત એ વૈષ્ણવના હાથમાં છે એમ કહે છે. તેથી સાસુ છે વહુના પગમાં પડીને વૈષ્ણવો તો મારાથી અળગા છેટાપણું રાખ્યું છે, તે તમારી આજ્ઞામાં છે, તેથી તું તેને અમારા વતી વિનંતી કરે તો અમારો ઉદ્ધાર થાય એમ કહે છે. તો આમાં મહત્વની વાત તો એ છે કે સાસુ તેનું સાસુપણું ભૂલી જઈને વહુને પગે પડે છે. તે વહુને પોતાનાથી પણ ઉત્તમ લેખે છે. વહુનો પણ તેના પર છે પ્રભાવ છે જામી ગયો છે. એવો જ પ્રભાવ તે પેલો વૈષ્ણવ છે એ પર પણ પાથરે છે અને એ દિવસે નામ સંભળાવવાની ઈશારાથી તેમને ના પાડે છે. તો આનું કારણ એ છે કે પોતાના સાસુને અને અન્યોને શ્રી ગુસાઈજી પ્રત્યે સાચો શુદ્ધ ભાવ થયો છે કે નહીં એ જાણવા ઈચ્છે છે.
પછી વહુ છે આમ તેમ આટા મારીને વૈષ્ણવને અંદર બોલાવીને સાસુની નજર સામે વૈષ્ણવને ખૂબ વિનંતી કરે છે અને એના કહેવાથી વૈષ્ણવ બધાને સ્નાન કરાવીને શ્રી ગુસાઈજીનો પત્ર એક ચોકી પર પધરાવીને પ્રભુની આજ્ઞા પ્રમાણે નામ ઉપદેશ તેઓને આપે છે. તો પછી શ્રી કૃષ્ણ સ્મરણ કરી અને વૈષ્ણવ સ્વગૃહે પાછા ફરે છે અને બીજે દિવસે બધા વૈષ્ણવને માર્ગની પ્રણાલિકા રીત કહેવા માટે વિનંતી કરે છે. આથી વૈષ્ણવ બધી બધી જ પ્રણાલિકા છે, રીત છે, તમને તમારી વહુ કહેશે. પછી ઘરના બધા જ વહુને પૂછીને બધું કામ કરતા થાય છે. તો વહુ જે કહે તે બધા કરે છે. તો આ હરિદાસની દીકરી પ્રભુની કૃપા પાત્ર આ રીતે છે. તો પેલા વૈષ્ણવ છે એ વહુના ઘરે આવે છે. શ્રી પ્રભુની શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે તે બધાને સ્નાન કરાવીને પ્રભુનો પત્ર છે એક ચોકી પર પધરાવીને ઘરના સૌને નામ ઉપદેશ આપે છે. બધા તેને માર્ગની પ્રણાલિકા રીત અંગે જાણવા વિનંતી કરે ત્યારે વૈષ્ણવ એમ કહે છે કે તમે તમારા વહુઓ છે એને આ અંગે પૂછવું, એ જણાવશે. અને પછી ઘરના સૌ કોઈ છે વહુને પૂછીને જ કામ કરતા થાય છે. તો તેના કહેવા પ્રમાણે જ બધા કરે છે. આમ અહીં સુલક્ષણા બહુ પિતૃકુળ ઉપરાંત શ્વસુરકુળની પણ ઉદ્ધારક બને છે. એ યુક્તિ છે અહીં આ સંદર્ભમાં યથાર્થ ઠરે છે. તો હજુ પણ વૈષ્ણવો આમનો વાર્તા પ્રસંગ છે, આગળ અહીં અટકાવીએ છીએ. આવતીકાલે ફરી પાછી પ્રસંગ જે પહેલો છે એને આગળ ધપાવીશું. અત્યાર સુધીની વાર્તાની અંદર તમને બધાને આનંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે અન્ય સત્સંગો સાંભળવા હોય તો એ લિસ્ટ આપેલ છે સ્ક્રીન પર, તેના પર ક્લિક કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.